હિંમતનગરમાં ભાજપ દ્વારા સાબરકાંઠા અરવલ્લી જિલ્લાની સંસદીય બેઠક યોજાઈ. ફરી એકવાર મોદી સરકાર ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણીઓની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે આજ રોજ હિંમતનગર શહેરમાં સાબરકાંઠા અરવલ્લી જિલ્લાની સંસદીય બેઠક યોજાઈ. આ બેઠકમાં લોકસભા ક્ષેત્રના ક્લસ્ટર્સ તથા કિસાન મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી બાબુભાઈ જબલિયાના અધ્યક્ષસ્થાને બેઠકમાં લોકસભા સીટના પ્રભારી દુષ્યંતભાઈ પંડ્યા, સંયોજક જેડી પટેલ, જિલ્લા સંગઠન પ્રભારી ગજેન્દ્રભાઈ સક્સેના, રાજુભાઈ શુકલ, પ્રદેશ ઉપાધ્યક્ષ કૌશલ્યા કુંવરબા પરમાર, જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ, અરવલ્લી જિલ્લા પ્રમુખ રાજુભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાઈ. બેઠકમાં બાબુભાઈ જેબલિયાએ જણાવ્યું હતું કે આજે ચૂંટણી જીતવા માટે આપનું શ્રેષ્ઠ વાતાવરણ છે, પરંતુ 5 લાખના લક્ષ્યાંક માટે મહેનત ખૂબ જ કરવી પડશે. નાના કાર્યકર્તાનું પણ મહત્વ સમજજો. આજે નાના કાર્યકર્તા પ્રધાનમંત્રીથી માંડી ઉચ્ચ પદો પર બેઠા છે. આપણું શક્તિ કેન્દ્ર મુખ્ય કેન્દ્ર રહેશે. જહાં કમ વહાં હમ, ત્યાં પહોંચવાનું છે. તેની યોજના વિશે વાત કરી. ભાજપનું વિસ્તાર કરવાનું આ અવસર છે, તેના માટે કાર્યકર્તા કામે લાગી જાય, રાષ્ટ્ર માટે કામ કરવાનું છે. દુષ્યંતભાઈ પંડ્યાએ જણાવ્યું કે આપણો રોલ સંગઠનમાં ભૂમિકા છે તે નક્કી કરવાનું છે. ફૂલ ટાઈમ કામ કરે તેવા કાર્યકર્તાને જવાબદારી આપવી. આપણે એક જ ગોલ હોવો જોઈએ. નરેન્દ્રભાઈને 400+ સુધી બેસાડવાના છે. બૂથ સુધી સક્રિય કેવી રીતે રાખવું તે વિશે જાણકારી આપી. પક્ષ આપણી પાસે અલગ વિઝનથી કામ માગે છે. લાભાર્થીઓના સંપર્ક કરવો, અભિપ્રાય લેવો, નાના સમાજમાંથી માંડી તમામ સમાજના આગેવાનો લોકોને મળવું, સંપર્ક કરવો વગેરે વાત કરી હતી. સંગઠનાત્મક વ્યવસ્થા વિશે વાત કરી હતી. સંયોજક જેડી પટેલ ચૂંટણીમાં બંને જિલ્લામાં જેની જવાબદારી સોંપવામાં આવી તેની જાહેરાત કરી હતી અને જણાવ્યું કે મતદાનથી માંડી વોટિંગ કરવા સુધીની જવાબદારી પૂરી કરવાની છે. આ પ્રસંગે બંને જિલ્લાના ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન જિલ્લા મહામંત્રી વિજયભાઈ પંડ્યાએ કરેલ. બંને જિલ્લાના મુખ્ય હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. Bureau report Soyed Saiyed, HN TV, Himmatnagar.